દિવાળીના અવસરે નિલેશભાઈ પોતાની કારમાં મીઠાઈ અને કપડાં લઈને પોતાની સોસાયટી પાછળ આવેલ પચ્ચીસેક કુટુંબની ઝૂંપડપટ્ટી જેવા વિસ્તારના નાકે આવીને ઊભા રહ્યા. ડીકી ખોલીને સામાન બહાર કાઢી રહ્યા હતા ત્યાં સુધીમાં તો ઝૂંપડપટ્ટીમાંથી નીકળીને ઝડપભેર આવી પહોંચેલ ખાસ્સાં એવાં બાળકોનો ગાડીની ચારેબાજુ જમાવડો થઈ ગયો. થોડીવાર પછી કેટલીક સ્ત્રીઓ પણ આવી પહોંચી. મેલાંગેલાં કપડાં પહેરેલ સ્ત્રીઓ અને અર્ધનગ્ન બાળકોના અતિ કોલાહલ ભર્યાં અવાજો વચ્ચે ઘડીકવારમાં તો કપડાં અને મીઠાઈનું વિતરણ પણ થઈ ગયું. ઝૂંપડપટ્ટીના લગભગ બધાં જ કુટુંબોને કપડાં અને મીઠાઈ અપાઈ ચૂકી હતી, છતાંય અવાજો આવે જતા હતા. એ ભઈ, આ બેનને મીઠાઈ રહી જઈ છે. એ સાહેબ, આ છોકરાને એક જર્સી હોય તો આલો ને. ઓ મોટા ભઈ, આ સોડીને માવતર નથી, એને એક વધારે લુગડું હોય તો આલો ને. કોલાહલ વચ્ચે નિલેશભાઈએ સૌને પ્રેમથી જવાબ આપ્યો, ફરી કોઈક વાર આવીશ ત્યારે આપીશ. હાલ તો જે કંઈ લાવ્યો હતો એ બધું ખલાસ થઈ ગયું છે. ધીરે ધીરે ભેગું થયેલ ટોળું વિખેરાઈ ગયું. નિલેશભાઈએ ડિક્કી બંધ કરીને કાર વળતી કરી. કાર ચલાવીને નિલેશભાઈ માંડ વીસેક મીટર આગળ વધ્યા હશે ત્યાં એમની નજર ખાટલી પર પલાંઠી વાળીને બેઠેલ એક નાનકડી દીકરી પર પડી. એમણે કાર થોભાવી દીધી. નાનકડી દીકરી હાથમાં પુસ્તક પકડીને પ્રાર્થના ગણગણી રહી હતી. બારેક વર્ષની આસપાસની ઉંમર હશે એની. એના નાનકડા મોઢેથી સુરીલો સ્વર વહી રહ્યો હતો. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ. ગુણ તારા નીત ગાયે થાય અમારાં કામ. હેત લાવી હસાવ તું, સદા રાખ દિલ સાફ. ભૂલ કદી કરીએ અમે, તો પ્રભુ કરજે માફ. સુરીલો સ્વર સાંભળીને કુતૂહલવશ નિલેશભાઈ કારમાંથી નીચે ઉતર્યા. એમને એટલો ખ્યાલ તો આવ્યો કે આ દીકરી મીઠાઈ લેવા તો નથી જ આવી. તેઓ ઉતરીને દીકરી પાસે ગયા અને પૂછ્યું, બેટા, તું સરસ ગાય છે, મને ખૂબ ગમ્યું. અરે હા દીકરી, તું મીઠાઈ લેવા કેમ ના આવી? દીકરીએ હસીને જવાબ આપ્યો, બાપુજીએ ના પાડી છે સાહેબ. અહીં તો બે ત્રણ દિવસથી કેટલાય લોકો ચીજ વસ્તુઓ આપવા આવે છે, પરંતુ બાપુજીએ કહ્યું છે કે મહેનત વગરની કોઈ ચીજ વસ્તુ ના લેવાય. દીકરીનો જવાબ સાંભળીને નિલેશભાઈ ચોંકી ગયા. તેઓ આ ભલી ભોળી દીકરીને ઘડીભર એકીટશે ઘડીભર જોઈ જ રહ્યા. મહેનત વગરની ચીજ વસ્તુ ના લેવાય વાક્ય તેમના હૈયા સોનસરવું ઉતરી ગયું. દીકરીના સંસ્કારોને વંદન કરવાનું મન થઈ ગયું. નિલેશભાઈ વિચારમાં પડી ગયા. દીકરીની શુદ્ધ ભાષા એટલી તો સાક્ષી પૂરતી જ હતી કે તે કોઈ વ્યવસ્થિત મા-બાપનું સંતાન છે. તો ઈંટો અને માટીની દિવાલ ને પતરાના છાપરાવાળું નાનકડું ઘર અને બાજુમાં ઊભેલ હાથલારી ગરીબીની ચાડી ખાતાં હતાં. નિલેશભાઈએ દીકરીના માથે હાથ મૂકીને વાત્સલ્યસભર ભાવથી પૂછ્યું, બેટા, તારું નામ શું છે?
દીકરી ઘડીભર પહેલાં આમે ગાયકીમાં મસ્ત હતી એટલે એણે એ જ ધૂનમાં વિસ્મયપ્રેરક જવાબ આપ્યો, સાહેબ, એક ઝાડ, ઝાડને બાર ડાળી, દરેક ડાળીએ ત્રીસ ત્રીસ પાન, છેલ્લી ડાળીનું છેલ્લું પાન એ જ મારું નામ. દીકરીનું સુકલકડી શરીર, શરીર પર સાવ સાદાં કપડાં ને છતાંય સુખ કી ભૂખના દુઃખ કી ચિંતા, સાક્ષી ભરતો રૂઆબભર્યો ચહેરો, ને એમાંય નામ પૂછતાં મળેલો અજીબ જવાબ. નિલેશભાઈને નવાઈ લાગી. નિલેશભાઈનું મોં ઘડીભર સીવાઈ ગયું. તેઓ અતિશય ભાવવિભોર બની ગયા. નિલેશભાઈની આંખમાં લાગણીના અશ્રુબિંદુનો ટશિયો ફૂટ્યો. તેઓ દીકરીની બાજુમાં જ બેસી ગયા અને એના માથા પર હાથ મૂકીને કહ્યું, બેટા, તું મારો સાહેબ ને હું તારો વિદ્યાર્થી બસ. પણ તારું નામ પૂછતાં તેં જે જવાબ આપ્યો એ મને સમજાવ. દીકરી ખિલખિલાટ હસી પડી ને પછી બોલી, અરે સાહેબ, આટલું ના સમજ્યા? સાવ સહેલું છે સાહેબ. એક ઝાડ એટલે એક વર્ષ, બાર ડાળી એટલે બાર મહિના, એના ત્રીસ પાન એટલે મહિનાના ત્રીસ દિવસ, છેલ્લી ડાળીનું છેલ્લું પાન એટલે છેલ્લા આસો મહિનાનો છેલ્લો દિવસ, આસો વદ અમાસ, એટલે કે દિવાળી. મારું નામ દિવાળી છે. હવે સમજ્યા સાહેબ? મારો જન્મ દિવાળીના દિવસે થયો હતો એટલે મારી માસીએ મારું નામ દિવાળી પાડી દીધું હતું સાહેબ. આલંકારિક લાંબાલચક એક જ વાક્યમાં જવાબ આપનાર અને તેની ઉપર દિવાળી પર્વનો સંબંધ સ્થાપિત કરનાર આ બાળાને ફરીવાર ઘડીભર એકીટશે જોઈ જ રહ્યા નિલેશભાઈ. સાચે જ એક ગરીબ ઘરમાં સાચે સાચી દિવાળી જોઈ રહ્યા હતા નિલેશભાઈ. એમણે મીઠાશભર્યા સ્વરે દીકરીને કહ્યું, બેટા, તારાં મા-બાપ ક્યાં છે? આ પ્રશ્ન સાંભળીને દીકરીનો ચહેરો થોડો વિલાયો. એ થોડીવાર રહીને બોલી, માને લકવો થયેલ છે. એ છેલ્લા ત્રણ મહિનાથી ખાટલામાં છે. એની દવા ચાલુ છે. હવે થોડું સારું છે સાહેબ. આજે બાપુ એને દવાખાને ડોક્ટરને બતાડવા માટે લઈને ગયા છે. નાનો ભઈલો પણ સાથે ગયો છે. દીકરીના પ્રત્યુત્તરથી નિલેશભાઈ ઢીલા થઈ ગયા છતાંય પૂછ્યા વગર ના રહી શક્યા, બેટા, તું ભણે છે? દીકરીએ હકારમાં માથું હલાવીને જવાબ આપ્યો, હા સાહેબ, હું સરકારી પ્રાથમિક શાળામાં સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું ને ભઈલો પાંચમામાં. મારે તો ભણીગણીને સ્કૂલમાં બેન બનવાનું છે ને ભઈલાને મોટો સાહેબ બનાવવાનો છે. હમણાં જ પૂરી થયેલી સત્રાંત પરીક્ષામાં હું વર્ગમાં પ્રથમ નંબરે પાસ થઈ છું ને ભઈલો પણ એના વર્ગમાં પ્રથમ નંબરે રહ્યો છે. અમે બંને ભાઈ બહેન ભણવામાં હોશિયાર હતા એટલે તો મારા બાપુજી અમને ગામડેથી ત્રણ વરસ પહેલાં શહેરમાં લઈને આવ્યા છે. ગામડામાં બાપુજીને મજૂરીકામમાં વધારે પૈસા નહોતા મળતા. અહીં તો બાપુજી દરરોજના ત્રણસો ચારસો રૂપિયા કમાઈ લે છે. મારી મા પણ ત્રણ ઘરના કામ કરીને મહિને છ હજારનો ટેકો કરતી હતી, પરંતુ ત્રણ મહિનાથી લકવો થતાં એ ખાટલામાં છે.
દીકરીનું આટલું વિશાળ જ્ઞાન જોઈને નિલેશભાઈ રીતસરના ઢીલા થઈ ગયા. કેટલી સમજણ, કેટલા સંસ્કાર છે દીકરીમાં. નિલેશભાઈ દીકરીને મનોમન વંદન કરી ઉઠ્યા. તેઓ થોડીવાર ઊંડા વિચારોમાં ગરકાવ થઈ ગયા. અચાનક કંઈક યાદ આવતાં જ નિલેશભાઈએ મોબાઈલમાં સમય જોયો. બપોરના સાડા બાર થવા આવ્યા હતા એટલે એમનાથી અનાયાસે પૂછાઈ ગયું, બેટા, તેં કંઈ ખાધું છે? દીકરીએ સાહજિકતાથી જવાબ આપ્યો, ના સાહેબ, ક્યાંથી ખાધું હોય? સરકારી દવાખાને વહેલો નંબર આવે એટલે બાપુજી તો માને લઈને દિવસ ઉગ્યે નીકળી ગયા. એમને હજી પણ આવતાં વાર લાગશે. આવીને પછી બાપુજી ખાવાનું બનાવશે ને પછી અમે ખાઈશું. હજી મને ભૂખ નથી લાગી હો સાહેબ. નિલેશભાઈ ગદગદિત થઈ ગયા. દીકરીના માથા પર ફરીથી હાથ મૂકીને તેઓ આંસુઓને છુપાવતા નીચું જોઈને નીકળી ગયા, કારણ કે દીકરીને વધારે કંઈ કહેવાની તેમનામાં હવે હિંમત નહોતી. એમણે ગાડી ચાલુ કરીને સડસડાટ મારી મૂકી. તેમના મગજ પર આજે બરાબરની દિવાળી છવાઈ ગઈ હતી. આજે એમણે સંસ્કાર, સમજણ અને સ્વમાનથી પ્રજ્વલિત દિવાળી નજરોનજર જોઈ હતી. તેઓ ઘેર આવ્યા ત્યાં સુધી સતત દીકરી દિવાળીના વિચારોમાં જ ખોવાયેલા રહ્યા. નિલેશભાઈ ઘેર આવીને પણ ઘડીભર સોફામાં સૂનમૂન બેસી રહ્યા. પતિને વિચારમગ્ન અવસ્થામાં જોઈને પત્ની કૃપાબેને એમને પાણી આપ્યું અને પછી પૂછ્યું, કેમ સાવ ઢીલા દેખાવ છો? નિલેશભાઈએ પત્ની સામે જોઈને કહ્યું, લાગણીવશ હું તો ઢીલો થયો જ છું કૃપા. પરંતુ હકીકત જાણીને તું ભાવવિભોર થઈ જઈશ. મેં આજે નજરોનજર દિવાળી જોઈ છે. નિલેશભાઈએ પાણી પીને કૃપાબેનને બધી હકીકત કહી સંભળાવી. વાત સાંભળીને કૃપાબેન ખરેખર ભાવવિભોર બની ગયા. નિલેશભાઈએ થોડીવાર રહીને પોતાના અંતરમાં ઉઠેલ વિચારને અર્ધાંગીની આગળ રજૂ કર્યો. પરગજો સ્વભાવના કૃપાબેને પતિના વિચારને વિના વિલંબે સમર્થન આપ્યું. પતિ પત્નીએ કંઈક નક્કી કરી લીધું. નિલેશભાઈ અને કૃપાબેન બંને એક જ કોલેજમાં પ્રોફેસર છે. પતિ પત્ની બંને સંતોષી, ઉદાર મતવાદી અને પરગજો સ્વભાવના છે. જોકે આ પ્રભુપરાયણ દંપતીને કુદરતે હજી સંતાનસુખ આપ્યું નથી. સાંજે જમીને નિલેશભાઈ અને કૃપાબેન બંને જણ નીકળ્યા એ જ ઝૂંપડપટ્ટીએ જવા માટે. નિલેશભાઈએ દિવાળીના ઘર પાસે ગાડી થોભાવી. ગાડી જોઈને ઝૂંપડપટ્ટીમાં થોડી હલચલ થઈ, પરંતુ નિલેશભાઈ અને કૃપાબેન ગાડીમાંથી ઉતરીને સીધા દિવાળીના ઘેર પહોંચી ગયા. કેરોસીનના દીવડાના અજવાળામાં દિવાળી નિલેશભાઈને ઓળખી ગઈ એટલે એણે એના બાપુજીને કહ્યું, બાપુજી, સવારે અહીં આ સાહેબ મીઠાઈ અને કપડાં આપવા આવ્યા હતા. સવારે એમણે મારી પાસે બેસીને મારા માથા પર હાથ ફેરવીને મારું નામ પૂછ્યું હતું. નિલેશભાઈ અને કૃપાબેનને દિવાળીના મા-બાપે સપ્રેમ આવકાર આપ્યો. નાનકડી ખાટલીમાં નિલેશભાઈ અને કૃપાબેન બેઠા. દિવાળીએ નિલેશભાઈ અને કૃપાબેનને પાણી આપ્યું. થોડીવાર પછી નિલેશભાઈએ સવારની હકીકત દિવાળીના બાપુજીને કહી સંભળાવી અને પછી ઉમેર્યું, તમારી દીકરી દિવાળીના સંસ્કાર, સમજણ અને સ્વામાને અમને અત્યારે અહીં ખેંચી લાવ્યાં છે.
દીકરીના વખાણ સાંભળીને દિવાળીના પિતાજી શિવરામભાઈએ પોતાના પરિવારની બધી હકીકત નિલેશભાઈને ટૂંકમાં કહી સંભળાવી. નિલેશભાઈએ પણ પોતાનો સંપૂર્ણ પરિચય આપ્યો. નિલેશભાઈએ એ વાત જાણી લીધી હતી કે મા કાર્ડની સહાયથી દિવાળીની મા ભગવતીબેનની દવા થઈ રહી છે. દિવાળીના બાપુ હાથલારી પર માલસામાનની હેરફેર કરીને કુટુંબનો જીવનગુજારો કરી રહ્યા છે ને બંને બાળકોને સરકારી શાળામાં ભણાવી રહ્યા છે. નિલેશભાઈએ બીજું નિરીક્ષણ એ પણ કર્યું કે સાવ નાનકડા ઘરમાં ગરીબ પરિસ્થિતિમાં ભગવાનના ફોટા પાસે દીવો ઝળહળી રહ્યો છે ને બાજુમાં શ્રીમદ ભાગવત ગીતાજી ગ્રંથ પડેલ છે. બાકી તો દિવાળીના મા-બાપ સાથેની વાતચીતમાં જ નિલેશભાઈ પામી ગયા કે ખરેખર આ ઝૂંપડામાં સંતોષ અને સંસ્કાર સાહેબીની ઝગમગતી દિવાળી છે. બંને પરિવારો વચ્ચેની વાતચીત પૂરી થતાં જ કૃપાબેને પોતાના પર્સમાંથી રાખડી કાઢીને નિલેશભાઈને આપી. નિલેશભાઈ રાખડી લઈને ભગવતીબેનના ખાટલા પાસે ગયા. દિવાળીના મા-બાપ તો નિલેશભાઈ શું કરવા માગે છે એ જોઈ જ રહ્યા. નિલેશભાઈ ભગવતીબેનના હાથમાં રાખડી પકડાવીને બોલ્યા, આજથી તમે મારાં બહેન. બાંધો રાખડી. એટલું બોલીને નિલેશભાઈએ હાથ લાંબો કર્યો. ભગવતીબેને દિવાળીના પિતા શિવરામભાઈ તરફ નજર કરી. શિવરામભાઈ હસીને એ મૂક સંમતિ આપી. વાતાવરણ લાગણીમય બની ગયું. થોડીવાર રહીને કૃપાબેને ભગવતીબેનને કહ્યું, ભગવતીબેન, કાલથી તમારે અમારે ત્યાં રહેવા માટે આવી જવાનું છે. અમારા ઘર પાસેના અમારા બગીચામાં ઓરડી ખાલી જ છે. તમારે વગર ભાડે કાલથી ત્યાં જ રહેવાનું છે. તમે સંપૂર્ણ સાજાંગ થઈ જાઓ એના પછી અમારા ઘરનું કામકાજ સંભાળી લેજો. ત્યાં રહીને દિવાળીના બાપુ એમની મરજી મુજબનો ધંધો કરી શકે છે. બંને બાળકોનો અભ્યાસ પૂરો થાય ત્યાં સુધીની જવાબદારી આજથી અમારી. બાળકોનો અભ્યાસ પૂરો થાય ત્યાં સુધી તમારે અમારે ત્યાં જ રહેવાનું છે. એના પછી અમારી જવાબદારી પૂરી. દિવાળીના પિતાજી શિવરામભાઈ અને માતા ભગવતીબેન ભાવવિભોર થઈ ગયા. એમની આંખો લાગણીના અશ્રુબિંદુઓથી ઉભરાઈ ગઈ. શિવરામભાઈથી બોલ્યા વગર ના રહેવાયું. તમે તો આજે અમારા આંગણે ભગવાન બનીને પધાર્યા છો. અમારામાં હવે ના કહેવાની પણ હિંમત નથી. કહીને શિવરામભાઈ નિલેશભાઈને પગે પડે એના પહેલાં તો નિલેશભાઈએ એમને બાથમાં લઈ લીધા. બીજા દિવસે સવારે જ દિવાળીનો પરિવાર નિલેશભાઈને ત્યાં રહેવા આવી ગયો. એક જ અઠવાડિયામાં તો દિવાળી નિલેશભાઈ અને કૃપાબેનથી એવી હળતી ભળતી થઈ ગઈ કે જાણે એમની સગી દીકરી ના હોય. એકાદ મહિનાનો સમય પસાર થઈ ગયો. સવાર સવારમાં જ નિલેશભાઈના આંગણામાં ગૃહકાર્ય કરી રહેલ દિવાળીએ કૃપાબેનને મધમીઠી વાણીમાં કહ્યું, મામી, અમારા ઘેર ભઈલો છે તો તમારે ઘેર કેમ નથી? મામા અને તમે તો અમારા ભગવાન છો. તમે અમારા માટે આટલું બધું કર્યું છે તો હવે ઉપરવાળો ભગવાન મારી પ્રાર્થના જરૂર સાંભળશે. અરે હા, મામી, પ્રાર્થનામાં તો અજબ શક્તિ હોય છે. ખરા દિલથી કરેલ પ્રાર્થના ભગવાન અવશ્ય સાંભળે છે ને માનવીની ઈચ્છા પૂરી કરે છે.
હું કાલથી જ ભગવાનની છબી આગળ સવાર સાંજ દીવો પ્રગટાવીને ભૈલા માટે પ્રાર્થના કરીશ. હું જોઉં છું કે ભગવાન મારી પ્રાર્થના ક્યાં સુધી નથી સાંભળતા. કૃપાબેન પાસે કોઈ પ્રત્યુત્તર નહોતો. તેઓ દિવાળીને એકીટશે જોઈ જ રહ્યા. એમની આંખમાંથી દડદડ આંસુ વહી પડ્યા. સંતાન સુખને કર્મને આધીન સમજતાં કૃપાબેન દિવાળીના ભાવાવેશને મન ભરીને ઘડીભર પીતાં રહ્યા. પાંચેક મિનિટ સુધી તેમના અશ્રુપ્રવાહમાં સતત વધારો થતો રહ્યો. નાનકડી દિવાળીએ તેના દુપટ્ટાથી મામીના આંસુઓને લૂંછી નાખ્યા. દિવાળી સવાર સાંજ ભગવાનની છબી આગળ દીપ પ્રગટાવીને વલવલતી હતી એ દ્રશ્ય તો કવિઓની કલ્પનાશક્તિથી પણ ઉપરવટ હતું. જેમ કર્માબાઈએ ભગવાન શ્રીકૃષ્ણને ખીચડો ખવડાવવાની હઠ પકડી હતી એવું જ કંઈક દ્રશ્ય સવાર સાંજ પ્રતિપાદિત થતું હતું. એ દ્રશ્યને માણવા તો અઠવાડિયામાં એક બે વખત નિલેશભાઈ અને કૃપાબેન બગીચાની ઓરડીએ અવશ્ય આવી ચડતા. જોતજોતામાં એક વર્ષ વીતી ગયું. આજે દિવાળી છે. નિલેશભાઈ અને દિવાળી સહિત એનો પરિવાર હોસ્પિટલમાં આમથી તેમ આંટા મારી રહ્યો છે. સૌના મોં પર ઇંતેજારીના ભાવ લપેટાયા છે. ત્યાં તો હસતા મોઢે નર્સે બહાર આવીને મીઠો ટહુકાર કર્યો. કૃપાબેને બાબાને જન્મ આપ્યો છે. કૃપાબેનની તબિયત સારી છે ને બાબો પણ એકદમ તંદુરસ્ત છે. ભૈલો આવ્યો, ભૈલો આવ્યો, મને જલ્દી જલ્દી ભૈલા પાસે લઈ જાઓ, કહીને વધાઈ આપનાર નર્સનો હાથ પકડીને દિવાળી એને ખેંચવા લાગી. નર્સે એક મિનિટનોય વિલંબ કર્યા વગર દિવાળીની ઈચ્છા પૂરી કરી. ધીમા અવાજે, આ તારી પ્રાર્થનાનું જ ફળ છે બેટા, ભૈલાને ધરાઈને જોઈ લે, કહીને કૃપાબેને દિવાળીના ગાલ પર ટપલી મારી. દિવાળીની પાછળ પાછળ આવેલ નિલેશભાઈએ તો દિવાળીને રીતસરની ઊંચકી જ લીધી. ખરેખર નિલેશભાઈને આંગણે આજ ખરા અર્થમાં દિવાળી છે. બરાબર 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 બરાબર.